શાળા તત્પરતા 1.
ગીત.
પરોઢીએ પંખી જાગીને ગાતા મીઠા તારા ગાન. પરોઢીએ મંદિર મસ્જિદમાં ધરતા લોકો તારું ધ્યાન. પરોઢીએ પંખી જાગીને ગાતા મીઠા તારા ગાન. પરોઢીએ મંદિર મસ્જિદમાં ધરતા લોકો તારું ધ્યાન. તું ધરતીમાં તું છે નભમાં, સાગર મહી વસે છે તું. તું ધરતીમાં તું છે નભમાં, સાગર મહી વસે છે તું. ચાંદા સૂરજ માય તું છે, ફૂલો મહી હસે છે તું. હરતા ફરતા કે નિંદરમાં, રાતે દિવસે સાંજ સવાર. હરતા ફરતા કે નિંદરમાં, રાતે દિવસે સાંજ સવાર. તારો અમને સાથ સદાય, તું છે સોનો રક્ષણહાર. દેવ બનાવી દુનિયા તે આ તારો છે સૌને આધાર. દેવ બનાવી દુનિયા તે આ તારો છે સૌને આધાર. તું છે સૌનો સૌ તારા છે, નમીએ તુજને વારંવાર. પરોઢીએ પંખી જાગીને ગાતા મીઠા તારા ગાન. પરોઢીએ મંદિર મસ્જિદમાં ધરતા લોકો તારું ધ્યાન. ધરતા લોકો તારું ધ્યાન, ધરતા લોકો તારું ધ્યાન.
વાર્તા.
બાલ દોસ્તો, આ કયું પ્રાણી છે?
વાંદરો.
વાંદરા ભાઈને તો પૂંછડી હોય જ ને.
સાચી વાત. આ છે વાંદરો ને તેની બાજુમાં એનું નાનું બચ્ચું બેઠું છે.
કેટલું નાનું છે નહીં? નાનું નાનું બહુ જ મસ્ત છે.
છે ને સરસ? બાલ મિત્રો, પૂનમની રાત્રે તમે આકાશમાં ચાંદા મામાને જોયા છે?
હા.
હે ને?
હા.
કેવા સરસ સુંદર લાગે, એકદમ ધોળા ધોળા, નહીં?
બહુ જ મસ્ત.
આ ચિત્ર જુઓ.
હા.
જો બાલ દોસ્તો, આજે આ વાંદરાભાઈ અને ચાંદા મામા વિશેની સરસ ગમ્મતભરી વાર્તા હું તમને કહેવાનો છું.
હે?
હા,
બહુ મજા આવશે.
વાર્તાનું નામ છે ચાંદો તળાવમાં. શું નામ છે?
ચાંદો તળાવમાં.
હા. એક હતું જંગલ. જંગલમાં એક તળાવ, સરસ મજાનું મોટું તળાવ. તળાવ ફરતે નાના મોટા ઝાડ હતા. આ ઝાડ પર વાંદરાઓનું એક ટોળું રહે અને એમાં મોટા વાંદરાઓય ખરા અને નાના નાના બચ્ચાઓય ખરા. આખો દિવસ આ બચ્ચા અને મોટા વાંદરાઓ ધીંગા મસ્તી કર્યા કરે. એક ડાળથી બીજે ડાળ ને બીજી ડાળથી ત્રીજે ડાળ, બસ કુદા કૂદ કુદા કૂદ કુદા કૂદ કર્યા કરે.
વાંદરા રે વાંદરા, હુપ હુપ કરતા વાંદરા, અટક ચાળા વાંદરા ને કૂદ કૂદ કરતા વાંદરા, ઝાડે ઝાડે ફરતા જાય, ફળો મીઠા ખાતા જાય, વાંદરા રે વાંદરા, હુપ હુપ કરતા વાંદરા.
રાત્રે પણ મોડે સુધી બચ્ચાઓ જાગે અને તોફાન કર્યા જ કરે. એક દિવસની વાત છે, સાંજ પડી ગઈ હતી, પૂનમની રાત હતી. ચાંદા મામા ઉગ્યા. બચ્ચા તો ગમ્મત કર્યા કરતા હતા. પછી મોડા મોડા છેવટે એમને ઊંઘ આવી ખરી.
રાત્રે એક બચ્ચાને તરસ લાગી. તે તો જાગ્યું. એ બચ્ચાએ ડાળી પરથી જોયું તો તળાવમાં પણ એને ચાંદો દેખાતો હતો.
હે.
અને બચ્ચાને થયું,
હુપ હુપ, ચાંદા મામા પાણી પીવા ગયા હશે ને તળાવમાં પડી ગયા હશે, બિચારા મામા. હુપ હુપ, આ મામાને બહાર કાઢવા જોઈએ.
ને પછી બચ્ચાએ વારા ફરથી એમના દોસ્તારોને જગાડ્યા. વડીલ વાંદરાને ખબર ન પડે ને એવી રીતે સૌ ચૂપચાપ જાગ્યા અને નક્કી કર્યું,
એક પછી એક પૂંછડી પકડીને લટકીએ ને આ ચાંદાને બહાર કાઢીએ.
હવે જે બચ્ચું જાગ્યું હતું તે સૌ પ્રથમ ડાળીએથી નીચે લટક્યું. તેની પાછળ તેની પૂંછડી પકડીને બીજું બચ્ચું લટક્યું. આમ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું લટક્યું. હવે સાતમું બચ્ચું લટકવા જતું જ હતું, પણ ભાર વધી જવાથી એના હાથમાંથી પૂંછડી છટકી ગઈ ને બચારા બધા બચ્ચા પડ્યા પાણીમાં. એમના અવાજ સાંભળીને વડીલ વાંદરાઓ જાગી ગયા ને બચ્ચાઓને ગોતી ગોતીને પછી એ લોકોએ બહાર કાઢ્યા. બિચારા બચ્ચા. આવું કેમ કરતા થયું તે જાણો છો?
ના.
એ લોકોને ભાર પડ્યો. હાથમાંથી પૂંછડી છટકી ગઈ ને એટલે બધા વાંદરા સાથે પડ્યા પાણીમાં.
હા.
હા.
લા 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 લા. અમે ઝરણા તીરે જાતા, અમે હસતા રમતા ગાતા, અમે ઝરણા તીરે જાતા, અમે હસતા રમતા ગાતા. લા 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 લા. પાણી પીતા હરણા, ઘાસ ચરતા સસલા, પાણી હરણા ઘાસ ચરતા સસલા, અમે પાછળ પાછળ જાતા, અમે હસતા રમતા ગાતા, અમે પાછળ પાછળ જાતા, અમે હસતા રમતા ગાતા. લા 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 લા. ભાગે હરણના ટોળા બીએ સસલા ભોળા, ભાગે હરણના ટોળા બીએ સસલા ભોળા, અમે હરતા ફરતા જાતા, અમે હસતા રમતા ગાતા, અમે હરતા ફરતા જાતા, અમે હસતા રમતા ગાતા. લા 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 લા. મિલતા પાકા બોરા વહેંચી ખાતા છોરા, મિલતા પાકા બોરા વહેંચી ખાતા છોરા, અમે રમતા ભમતા ખાતા, અમે હસતા રમતા ગાતા, અમે રમતા ભમતા ખાતા, અમે હસતા રમતા ગાતા, અમે ઝરણા તીરે જાતા, અમે હસતા રમતા ગાતા, અમે ઝરણા તીરે જાતા, અમે હસતા રમતા ગાતા. લા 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 લા.
વાર્તા.
બાલ દોસ્તો, આ પંખી તમે ઓળખો છો ને? બોલો, એનું શું નામ?
કાગડો.
શાબાશ. ને આ સિંહાસન પર બેઠા છે એ કોણ છે?
રાજા.
હા, રાજા. તેની બાજુમાં કોણ ઉભો છે?
સિપાઈ છે, સિપાઈ.
હા, રાજા અને સિપાઈ. તો આજે આપણે આનંદી કાગડા નામની વાર્તા સાંભળીએ. એક હતો કાગડો. એકવાર તે રાજાના કશાક ગુનામાં આવી ગયો. રાજાના સિપાહીએ તે કાગડાને પકડ્યો અને પછી રાજાના દરબારમાં લઈ આવ્યો. રાજા કહે, આ કાગડાને ગામના કુવાના કાદવમાં નાખો, અમે પણ તેના હાલ જોવા આવીએ છે.
ને સિપાહી કાગડાને લઈ કૂવા પાસે ગયો. કૂવા નજીક પાણીના ઢોળાવાથી કાદવ થયો હતો. સિપાહીએ કાગડાને કાદવમાં નાખ્યો. કાદવમાં કાગડો ખૂપી ગયો, પણ છતાંય તે આનંદથી ગાવા લાગ્યો.
ગારામાં લપસતા શીખીએ છે, શીખીએ છે ભાઈ, શીખીએ છે. ગારામાં લપસતા શીખીએ છે.
કાગડાને આવું કહેતા સાંભળી ગયા કોણ?
રાજા.
આ રાજા કાગડાને આવું કહેતા સાંભળી ગયા. રાજાજી તો ગુસ્સે થઈ ગયા. રાજા કે, સિપાહીઓ, તેને કૂવામાં નાખી દો એટલે ડૂબી જશે. સિપાહીએ કાગડાને કૂવામાં નાખ્યો. કાગડો ડૂબે ને તરે, તરે ડૂબે, છતાંય તે તો આનંદથી ગાયા જ કરતો હતો.
કૂવામાં તરતા શીખીએ છે, શીખીએ છે ભાઈ, શીખીએ છે. કૂવામાં તરતા શીખીએ છે.
આ સાંભળી રાજા ફરીથી ગુસ્સે થઈ ગયો. તેમણે સિપાહીને ફરીવાર હુકમ કર્યો, સિપાહીઓ, કાગડાને બહાર કાઢો ને તેને કાંટાના મોટા જાળામાં નાખો, એટલે એને કાંટા વાગશે ને પછી ગાવાનું એ ભૂલી જશે. સિપાહીએ કાગડાને કૂવામાંથી બહાર કાઢ્યો અને કાંટાના ઝાંખરાઓમાં નાખ્યો. એને બચારાને કાંટા વાગતા હતા, છતાંય કાગડો તો હસતા હસતા ગાયા જ કરતો હતો.
કૂણા કાન વિંધાવીએ છે, વિંધાઈએ છે, વિંધાઈએ છે. કૂણા કાન વિંધાઈએ છે.
આ કાગડાએ આવી વાત કરી એટલે રાજા તો ફરી ગુસ્સે થઈ ગયા, લાલ ગુમ થઈ ગયા, સખત ગુસ્સે થવા લાગ્યા અને ફરીથી સિપાહીને હુકમ કર્યો, કાગડાને બધે જ સુખ મળે છે, પણ હવે તેને તેલના કુંડામાં નાખો. સિપાહીએ કાગડાને ત્યાંથી ઉપાડ્યો અને પછી તેલના કુંડામાં નાખ્યો. કાગડાના કાન કાંટાથી વિધાવ્યા હતા, તેથી જ કાગડો ગાવા લાગ્યો.
તેલ કાને મૂકીએ છે, મૂકીએ છે ભાઈ, મૂકીએ છે. તેલ કાને મૂકીએ છે.
<laughs> બોલો, તેલના કુંડામાં પણ કાગડો તો ખુશ જ હતો. આ જોઈ રાજાથી ના રહેવાયું, ફરીથી ખીજાયા, જબરદસ્ત ગુસ્સે થયા અને સિપાહીને ફરીથી હુકમ કર્યો, કાગડાને ઘીના કુંડામાં નાખો. સિપાહીએ કાગડાને તેલના કુંડામાંથી બહાર કાઢ્યો અને પછી ઘીથી ભરેલા કુંડામાં નાખ્યો. કાગડો તો ત્યાંય સરખો ના રહ્યો, ફરીથી ગાવા લાગ્યો,
ઘીના લબકા ભરીએ છે, ભરીએ છે ભાઈ ભરીએ છે, ઘીના લબકા ભરીએ છે.
આ સાંભળી રાજાથી તો હવે સેજ પણ ના રહેવાયું. ખીજાતા હતા, જોરદાર ખીજાતા હતા, જબરદસ્ત ગુસ્સે થયા. આ ઘીના કુંડામાં કાગડાભાઈ તો જલસાથી બેસીને ઘી ખાધા કરતા હતા. રાજાએ ફરી હુકમ કર્યો, સિપાઈ, આ કાગડાને ગોળ ભરેલી કોઠીમાં નાખો. સિપાહીએ કાગડાને ઘીના કુંડામાંથી બહાર કાઢ્યો અને પછી ગોળની કોઠીમાં નાખ્યો. કાગડો કોઠીમાં ગોળના દડબા ખાવા લાગ્યો. આ દડબા એટલે ગોળના ઢેફા, ખબર પડે છે ને?
હા હા હા.
અને ખાતા ખાતા કાગડો પાછો ગાવા લાગ્યો,
ગોળના દડબા ખાઈએ છે, ખાઈએ છે ભાઈ ખાઈએ છે, ગોળના દડબા ખાઈએ છે.
બોલો, કાગડાને ગમે ત્યાં નાખતા હતા છતાંય કાગડો તો આનંદમાં જ રહેતો હતો. છેવટે રાજાએ સિપાહીને કહ્યું, સિપાઈ, કાગડાને છાપરા પર નાખી દો. કાગડો છાપરા પર બેસી નળિયા ગોઠવતા કહેવા લાગ્યો,
નળિયા ચાળતા શીખીએ છે, શીખીએ છે ભાઈ શીખીએ છે, નળિયા ચાળતા શીખીએ છે.
આ જોઈને રાજા છેવટે થાકીને કે, હે ભગવાન, આ કાગડાને મારાથી શિક્ષા નહીં કરી શકાય. એને બધી જ સજા આનંદ જેવી લાગે છે. સિપાહીઓ, એક કામ કરો, આ કાગડાને છોડી દો. <laughs> ને પછી સિપાહીઓએ કાગડાને છૂટો કરી દીધો ને કાગડો ખુશ થતો થતો ઉડી ગયો.
ઉડી ગયો, ઉડી ગયો.
ઉડી ગયો, ઉડી ગયો. <laughs>
તો જોયું બાલ દોસ્તો, કાગડાનો સ્વભાવ તમને ગમ્યો ને?
હા.
સરસ. હવે હું તમને થોડાક સવાલ પૂછું છું. પહેલો સવાલ, કાગડાને કોણ વારંવાર શિક્ષા કરે છે?
રાજા.
હા, સરસ. હવે બીજો સવાલ, કાગડો કૂવાના પાણીમાં શું કરતો હતો?
એ તરતા શીખતો હતો.
તરતો તો હે.
<laughs> સાચી વાત. છેવટે રાજાએ કાગડાનું શું કર્યું?
છોડી મૂક્યા.
ઉડી ગયો, કાગડાને ઉડાડી દીધો.
<laughs> ઉડી ગયો. <laughs>
બરાબર. આ વાર્તાના કાગડાની જેમ જ તમે પણ હંમેશા ખુશ જ રહેજો. હા, બરાબર.
હા. <laughs>
ગીત.
ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ. ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ. સીધા રસ્તે વાંકા ચૂકા, પગલા માંડું લાંબા ટૂંકા, પાન વીણું ભીના સુકા, ભેગા કરું ડાળી ઠૂઠા. પૂછો નહીં એ બધાનું શું છે હવે મારી કામ. પૂછો નહીં એ બધાનું શું છે હવે મારી કામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ. ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ. આટા મારું આડાવડા, કપડા પહેરું ઊંધા સવડા, પથરા વીણું ગોળ લીસા, મણકા હું ભરું ખિસ્સા, પૂછો નહીં એ બધાનું શું છે હવે મારે કામ, પૂછો નહીં એ બધાનું શું છે હવે મારે કામ. ધમ્મા ચકડી, ધમ્મા ચકડી, ધમ્મા ચકડી મારું નામ. ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. ધમ્મા ચકડી, ધમ્મા ચકડી, ધમ્મા ચકડી મારું નામ. કરી મૂકું દોડમ દોડા, ઘર આખું ડોલમ ડોલા, ખૂણે ખૂણે રાજ મારું, મારું વાગે એક નગારું. પૂછો નહીં એ બધાનું શું છે હવે મારે કામ, પૂછો નહીં એ બધાનું શું છે હવે મારે કામ. ધમ્મા ચકડી, ધમ્મા ચકડી, ધમ્મા ચકડી મારું નામ. ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું નામ. ધમ્મા ચકડી, ધમ્મા ચકડી, ધમ્મા ચકડી મારું નામ. ધમ્મા ચકડી, ધમ્મા ચકડી, ધમ્મા ચકડી મારું નામ. ધમ્મા ચકડી, ધમ્મા ચકડી, ધમ્મા ચકડી મારું નામ.